સદગુરુ ભગવાનની જય.
Raghu ભગવાન.
તમારું બુધાભાઈ એવું કહેવાનું હતું કે ભાઈ અમરા બાપુ પાસે જઈ અને વશરામ ભગતે એવી, ધનજી ભગતે એવી વાણી મૂકી,
હમ.
તો છતાં બાપાએ એવું કીધું કે ભાઈ આ ન કરવું છે. છતાં અમરા બાપાની એની ઉપર એમ દ્રષ્ટિ થઈ તો એનો પ્રશ્નનો જવાબ મળી ગયો, બરાબર. અને દાદાએ એવું કીધું બાપાએ કે તમ તારે હવે બરોબર છે, જ્યાં તારે ગાવાનું આનો જ્યાંથી ગણેશ બિહાર હોય એને બિહાર. તો ભલે એને દાદાને પૂછ્યું તો એને ભજનમાં ગાયું હશે કે હાલ મન જાવી ગોમા નદીને તીર, જ્યાં પ્રગટ છે વિહળ પીર.
પીર.
હાલ મન જાવી ગોમા નદીને તીર, જ્યાં પ્રગટ છે વિહળ પીર. તો આ મન રહ્યું એનો ભાવાર્થ એવું કહેવાનું થયું કે આ મન રહ્યું એ ગોમા, કે જ્યાં સુધી આ શરીરરૂપી ગોમાની અંદર ડૂબકી નહીં મારે ત્યાં સુધી પણ વિહળના દર્શન થાય એવું નથી, બરોબર.
નથી.
હવે જે એને વિહળ કીધો એ તો એ વિસામણ બાપુને ગોરખા બાપુ જેવા ને એવા મહાપુરુષ મળી ગયા અને વિસામણ બાપુની કાયાનું કલ્યાણ કરી નાખ્યું. પણ આ જે મહાપુરુષ તમે કીધું કે જે વાણી બનાવી એને જે આ મનને આની અંદર આ ગોમાની અંદર જે ડૂબકી મારવાનું કીધું કે હે મન હાલ ગોમા નદીને તીર, ને આ પ્રગટ છે વિહળ પીર.
તીર.
હવે અંદરો અંદર જે બેઠો છે જ્યોતિ બિંદુજીને બિંદુ સ્વરૂપ કહેવાય કે જે જ્યોતિ સ્વરૂપ અંદર જલી રહ્યો છે.
અરે.
એટલે એને આપણા સંતોએ કીધું છે કે ભાઈ તું દેખતો ખરો કે જો પથ્થરની અંદર જો પાવ હોય અને એ જલતો હોય તો આની અંદર તારે આ જ્યોતિ સ્વરૂપ જે જલી રહ્યું છે એને અગળું કરી અને બહાર દુનિયાની અંદર દીવડિયા ક્યાં બાળવાની જરૂર છે, એક દાડ અંદરથી આ માયલાને જગાડ નાખ તો ખબર પડે.
પડે.
આ વાતની માથે એ લઈ ગયા હોય એટલે ત્યાં પણ વિસામણ બાપુની વાત કરી અને એ બધું કરી અને એ બધું એને પરિપૂર્ણ વાત કરીને બાપા અમારા બાપા સુધી કીધું એટલે બાપા એની માથે ઓળ ગોળ થઈ ગયા. હા, ઈ જ ધણી અલગ, બીજો અલગ કોઈ હોતો નથી. ઈ જ ધણી કે ભાઈ તે મને ખુશ કરી દીધો, વાણી બરોબર છે, એમાં એક દોરાવા ફારફેર નથી. આ હોળ વાલ ને એક રતી, આનું નામ એક હોળ વાલ ને એક રતી, બીજું કોઈ હોળ વાલ ને એક રતીની વાત કરતા નથી સંતોએ. સમજ્યા કે હે રવિ, હે ભાણ, એટલે હે ખીમ, તું હજી એમ કસ કે તને જાજુ પીરસ્યું ને મને થોડું પીરસ્યું, આ શંકા છે ને એ કાઢી નાખ.
હમ.
આ અંધકાર રહ્યો ને એ ક્યાંય તને બુડાડશે. પણ તે એની અંદર સ્વરૂપ તારા પિતાનું જોયું. હે ખીમ, એની અંદર ત્યાં સ્વરૂપ જે જોયું ને એ તે તારા પિતાનું સ્વરૂપ જોયું કે આ મારો બાપ છે એમ. અને મેં સ્વરૂપ જોયો એ મારો તારણહાર જોયો કે મારી માટે આથી હવે મોટો ભગવાન કોઈ બીજો હોય નહીં.
હમ. નથી.
એટલે હે ખીમ, મારી અંદર કોટિક ભાણ એમાં ઉગ્યા, આ દિલ ભીતર કોટિક ભાણ એમાં ઉગ્યા. અને હજી જો તારે જાગવું હોય તો હે ખીમ જાગી જા, નકર હવે જાજો સમય છે નહીં અને પછી તું પછતા થાય. છતાં હું તો કહું છું, ખીમ સાહેબ જેવો મહાપુરુષ અને એના ગુરુભાઈ રવિ સાહેબની શિખામણ માની ગયો અને રોમે રોમ રંગાઈ ખીમ સાહેબે લગાડી દીધો. એમ ક્યાં આપણી ભૂલ છે, ક્યાં આપણે હજી આંટી છે, એ પોતે પોતાને પહેલા તપાસવી જોઈશે. બરોબર? તો તમે જ્યાં સુધી તમે તમારે ગતગંગાની અંદર જ્યાં તમારું મન મુજાય એ મનની વાત તમે નહીં કરો તો આ ગતગંગા મુજાણ્યા વિના તમને શું જવાબ આપશે? તો એને ગતગંગા કીધી કે આ ગતનો જે ગોઠી રહ્યો એ આ સોરાશીમાં કે આડો અવળો ભૂલો ન પડે એની માટે તાને ગતગંગા કીધી. જુઓ, નકર આની અંદર નાયત ગંગા આવે ભાઈ, પછી જુદી જુદી વર્ણ વિકારની આવે, પણ આ તો ગત ગંગા કહેવાય કે જે આ ગત ગંગાની અંદર તમે માથવ બોળી અને નાઈ શકો, પલ્લો નહીં અને નાઈ શકો, એટલે આને ગત ગંગા કીધી. હવે આ ગત ગંગાની અંદર બુધાભાઈ ડૂબકી તમે નહીં મારો અને તમે તમારા મનની રીતે જ સામે જે દિવાલની અંદર બીજાની જ ભૂલ્યું ચિતરા રાખશો અને લખી રાખશો તો બુધાભાઈ પતેવું નથી.
નથી.
મારું તમારું, હું કાંઈ તમને નથી કહેતો, હા હું તમે બી આવી ગયા તો ક્યારેક આપણે આપણી અંદર ડબકી મારીને જોવું તો જોઈશે ને કે હું ક્યાં ભૂલ કરી રહ્યો છું. કે તમે ગતગંગા તો તમારી ઉપર વિશ્વાસ છે, ગતગંગા તમને ભગવાન માને છે, એટલે તમે જ્યાં કયો અહીંયા આવે છે, ફરે છે, હરે છે, બરોબર?
હા, બરાબર.
તમે એનો અવળો ઉપયોગ લેશો તો તમે જ વધશો.
તો તમને એની ગત ગંગાની અંદર તમારા કોઈ ગત ગંગાના ગોઠિયાની ભૂલ તમને દેખાતી હોય તો તમારે એને બેહારી ખોળામાં લઈ અને કેમ માં એના દીકરી દીકરાને તેલ નાખે પાંથીએ પાંથીએ અને હાથ ફેરવે, એમ બાપા માં બનીને હાથ ફેરવો. આને ગત ગંગાના ગોઠી કહેવાય. અને તેથી ઈ ગત ગંગાના ગોઠી આ મહાપુરુષો, આ સંતોને આપણે વળે વળે બાપા યાદ એમાં કરવા જોઈએ છે કે જો 360 60ની મહાપુરુષોને મળવું થાતું, ભેગા થાય, ઈ જમા જાગરણ બેહે અને એની અંદર ઈ વાતો કરતા અને ઈ પીરસતા હતા, ઈ વાતોમાં હરી આવીને હોકારા દેતા હતા. ભાન બે ભાન થઈ જાય એટલે મારો નાથ પોતે આવીને હોકારા દેતા હતા. તો એ કેટલો ભાન બે ભાન થઈ ગયો છે. કીધું ને કે અભ્યાગતની તું વારે નથી આવતો, અભ્યાગતની તું વારે આવતો નથી, એવું ભણે તને કે ભાણો લુવાણો. તે કે દ્વારકામાં દેવળ ફેરવીને કે કોલવાને દર્શન દીધા હતા, તો એમાં તારે શું બેઠું તું કે નાણું? આ અભ્યાગતની વારે નથી આવતો, એવું ભણે કે ભાણો લુવાણો. તો કે મેવાડ મારે મીરાબાઈને તું મળ્યો તો એ ઝેરના કટોરાના તે અમૃત કર્યા હતા, એમાં શું બેઠું તું તારે નાણું, એવું ભણે તને ભાણો લુવાણો. આવી અભ્યાગતની વારે કેમ નથી આવતો? તો કે પાળિયાદમાં વિસામણને તું મળ્યો, હે પાળિયાદમાં વિસામણને મળ્યો, ધજા બંધાવીને તે પરસો પૂર્યો, તો એમાં તારે શું બેઠું તું કે નાણું? હે આ અભ્યાગતની વારે કેમ નથી આવતો, એવું ભણે રે ભાણો લુવાણો. તો કે વડોદરાની અંદર બેડી તોડી અને તે દર્શન આપ્યા હતા ભાણાને, એવું ભણે ભાણો લુવાણો, આમાં તારે શું બેઠું તું નાણું? આવી તું અભ્યાગતની વારે નથી આવતો. તો કેટલો ભાન બે ભાન આ ભાણ સાહેબ બની ગયો હોય છે. અને એને આ બધા સંતોને યાદ કરી અને એને આ શું લેવા નોંધ લેવી પડે છે. આપણા કોઈ કુટુંબ નથી, આપણા જાયું નથી, ભાયું નથી, પણ આ આપણે એને આજ યાદ કરવા પડે. એ આ નામનો મહિમા. એટલે કીધું ને, નામ રહંત નાણા નહીં રહંત, નામ રહંત નાણા નહીં રહંત, કીર્તિ હુંડાન કોટડા, પછી કે તારા પાડ્યાય નહીં પડંતા. હે પછી તમારો આ કીર્તિનો ગઢ રહ્યો ને એ બંધાઈ જાય, પછી પડે નહીં.
એટલે આ સંતોએ નામના મહિમાને એમાં વખાણ્યો છે બાપા, કે નામના મહિમાને હલ ઘડી પલ ઘડી આ નામના મહિમાને તમે જાણો. અને જો આ નામના મહિમાને તમે નહીં જાણો તો જેમ તમારી આ આંખ રહી ને એ ખુલી છે એ ક્યારે બંધ થઈ જશે ને એની આપણને ખબર નહીં રે બાપા. એટલે જાગવાનું છે કે જાગ્યા સો નર પાયા, જાગ્યા સોય નર પાયા. જે જે નર જાગી ગયા એ નરને આજ આપણે યાદ કરવી છે. ખાલી તમે ભાઈ વશરામ ભગતનું વાત કરી તો છતાં વશરામભાઈના ભજન, વશરામભાઈનો ભાવ, વશરામભાઈનો પ્રેમ આવો તમે ખાલી પ્રગટ કર્યો, એની માટે એની માથે મેં એક શબ્દમાં તમને 10 કે 15 મિનિટ સુધી એની મેં તમને વાત કરી. તો વશરામભાઈ મેં જોયા નથી, હજી મેં આ એક વાત કરું, વશરામભાઈને કદાચ મને આ ધનજીભાઈ મને કદાચ ઓળખતા હશે, પણ મેં તો ધનજીભાઈને જોયા નથી. છતાં તમે આ ધનજીભાઈનું નામ સાંભળીને જે તમે વાત કરી એની માટે જે કાંઈ મને હુજાડ્યું મારા ભગવાને એ મેં આખી વાત તમને કરી બતાવી. તો સંતો તમારે કોઈ જન્મતાય નથી અને મરતાય નથી, સંતો હર ઘડી હોય છે. અને જો સંતો ન હોય આ ભૂમિની અંદર તો આ ધરતી રહ્યા નહીં, રાહત વહી જાય,
સંત ન હોત સંસારમાં
તો આ જગત રહી જલ જાત,
જલે જાય. અરે
જલ જાય બાપા. એટલે સંત છે ને એ આપણે એવું નહીં કહેવાનું કે સંત પેલા હતા ને અત્યારે નથી, એવું નહીં બોલવાનું. કારણ કે સંતોની જ આ ભૂમિ છે અને સંતોને રહી અને ચકી છે. હે કે તમે જુઓ એક ગમી અહીંયા જાઓ અને એક પૂર્ણ કુટી બાંધીને બેઠો હોય અને જ્યાં તમે અહીંયા જાઓ ત્યાં તમારું મન રહ્યું શીતળ બની જાય. તો અહીંયા એનું ભજન કેટલું છે બાપા? ભજન તો છે ને, એનામાં જિજ્ઞાસા, ભાવ, આધીનતા. તમે એના હગા નથી, વાલા નથી, છતાં એની પ્રણકુટીએ જાઓ, જ્યાં એની ઝૂંપડીએ જાઓ ત્યાં તમને કેવડો આવકારો આપે. આવો બાપા, ત્યાં હોય તો તમને હાથે રાંધી અને જમાડે છે. હે, કેવડો ઉપકાર છે આપણી ઉપર એનો. છતાં એની બધી જે રેણી કેણી એની ભાવના જોઈ અને આપણે ઘીરે આવીને ક્યારેય ઉપયોગ નથી કર્યો. બસ કલાક બે કલાક એ સંતને યાદ કર્યા અને પછી આ ભૂલી ગયા.
પછી આપણે પ્રચાર,
હે, એટલે આપણું જ્ઞાન કેવું છે?
પછી આપણે જે કાંઈ
બોલે તમે કોકની શમશાન યાત્રામાં ગયા હો અને એ શમશાનની અંદર ઘડે ગયા જ રે નાઈને તમે પાછા આવડ્યા એટલે જય સીતારામ.
એવું એવું પછી બધું
એને જો કાયમ જાગ્રત થઈ જાય તો બેડો પાર થઈ જાય ને.
થઈ જાય ને કાયમ. એમ જો કાયમી તમને યાદ રહી જાય. પણ આપણે કોઈ દ્રષ્ટા નથી દેવું કે ભાઈ શમશાન યાત્રામાં ગયો અને એને તરત એને થયું અખા ભગતને, અને અહીંયા જઈને આમ તરત એને લાગુ પડી ગયું. તો પછી એને કીધું ને કે આ પસા કુડ પૂથમી, પસા કુડ પૂથમી ભાત ભાત કા લોક, પચા કુડ પૂથમી ભાત ભાત કા લોક, કાંઈક સડ્યા કાંઈક કે પાળા, આખો કે કોઈ આમાં આપણી નાયત નથી, આ કોઈ આપણી નાયત નથી. અને છતાં એ અખા ભગતને એવા કોઈ ભૂતનાથ જેવા મહાપુરુષ મળી ગયા અને અખૈયાનું કામ થઈ ગયું. હે,
હા, ભૂતનાથ મળી
થઈ ગયું ને કામ.
થઈ ગયું ને
એ જો એમાં તમને જો કોઈ એવા મહાપુરુષ હોય અહીંયાથી, હું તો એ શમશાન યાત્રામાં ગયા ને અહીંયાથી એને લાગી ગયું અને એનું કામ થઈ ગયું કે મારું બેટું આમાં જાગવું પડશે.
થોડા
હે, આજ શું લેવા તમારે અત્યારે આપણે આખા ભગતને યાદ કરવા જોઈએ?
ભજન
હે, કરવા પડે ને યાદ. એમ તમારે જ્યાં સુધી આ સંતો છે ત્યાં સુધી એક સંતોની વાણી ઉપર તમે વાત ચાલુ કરશો ને અને એમાં તમે બુડી જશો
તો એનો થાય.
તો એમાં કદાચ તમે ત્રણ જમણ એકની એક જગ્યાએ બેસી રહીશો તો તમને ખબર નહીં પડે કે 3 દિવસ કેમ વ્યાઈ ગયા. એના પુરાવા છે કે જો એ ધનરા ડુંગરે જેસલ તોરલ રૂપાદે માલદે અને ન્યાય હું તમને કહું એક નામ થકી આ જો મીઠા કીધા હોય લુણી નદીના નીર. હે, ત્રણ જમણ ખબર પડી ગઈ, ત્રણ દિવસ વ્યાઈ ગયા તો એ ચારેય મહાપુરુષોને એવી ન ખબર પડે કે 3 દિવસ વ્યાઈ ગયા. હે, નકર તો એ ત્યાં રણુજા જાતા જમા જાગરણ હતો મેળામાં, છતાં અહીંયા એ સંતો ભેગા થઈ ગયા ને બેસી ગયા તો અહીંયા 3 જમણ નીકળી ગયા. હે, તો કેટલા ભાવિ, કેટલા પ્રેમ, અને આની અંદર એ રુદિયો કેટલો રંગાઈ ગયો હશે. તમે એક કલાક તો બેસો બાપા, એક કલાક તો બેસો તમે. એક કલાકમાં તો તમે કેટલા
ઊભા થાવ લાય પગડ.
પગોઠે આમ કરો આમ કરો બેહો છો. દરેક એક મને તમારું થીર નથી.
હા,
હે, મન થીર છે?
નથી.
જ્યાં સુધી તમારું મન થીર નહીં થાય ત્યાં સુધી ઓલો જાગૃત થાય એવો છે નહીં. બરાબર? આજ હમણાં મેં કોઈની પાસે વાત સાંભળી હતી, અમે કંઈક નાળિયેરી અહીંયા કંઈક બેઠા હતા પટલિયા પાસે કે અમારા ઠાંગા પંચાળની ભૂમિની માલપા એમ કે આ કોઈ આ હોમગાર્ડની માલપા હતા અને જ્યાં અહીંયા ઓલો આપણે ફજીર ફાળકો આવે ને ચકડોળ તરણેતરના મેળામાં, એ તરણેતરના મેળામાં મને કે ભરતભાઈ ફજીર ફાળકો હાલતો હતો અને થોડે જાજી વેળા કેળા દી રહ્યો હોય છે અને આ આ આ આ આ જુવાન ત્યાં નીહર્યો એટલે એકાનો હોય કે જે હોય, એકાનોમાં એક આંટો, એકાનામાં એક આંટો, એકાનામાં એક આંટો. હવે એ બધું જે કાંઈ હોય એને જે કાંઈ મનોમન બેસી ગયો હોય એટલે એના ભાઈ બંધાએ કીધું શું જો કે આ રહ્યો ને ફજીર ફાળકા વાળો કંઈક કહી રહ્યો છે. અને એમાંથી એને કહે છે, એમાંથી એને આ સુરતા લાગી લગી લાગી એમાંથી કોઈ હરિવર મળી ગયા તો ઈ હું તો ગયોય નથી ને મને ખબર નથી. તો તમારી જેવા જે નામ પાડ્યો કે અત્યારે આ આપણા માંડવની ધરતીમાં આ બુદ્ધગીરી બાપુ તરીકે એમનું નામ મોટું છે એ છોકરાનું, ની પટો ત્યાં જઈને જે આખા તાલુકા જિલ્લાનો હોમગાર્ડનો સાહેબ આવે એને પટો આપી દીધો. અત્યારે હાલની વાત એને મને કરી તો તેથી એમ માનો ને કે એવું બન્યું હોય. અને હું તમને કહું એ ધાંગધ્રાની માલપા દેહળ ભગત ચોકી કરતા હતા અને દેહળ ભગત ચોકી કરતા હતા બાપા.
હા.
અને મારી તમારી જેવાય સાડી ખાધી કે દેહળ નૈત ધીમિયા ભજનમાં વિયો જાય છે અને એક દી હાજર નથી રહેતો. અને આ એ ઠાકોર સાહેબે હું તમને કહું આ કંઈક અહીંયા પડખેનું ગામ દુદાપુર, અહીંયા ભજનનું આમંત્રણ લીધેલું ત્યાં આવી ગયા. અને અહીંયા ઠાકોર સાહેબ કહે છે બગી લઈને આવ્યા અને સહી કહે છે દેહળ ભગતની કરી દીધી, બરાબર. અને પણ દુદાપુરથી ભજનમાં આવ્યા ને ઓલા ઠાકોર સાહેબ કે આવ્યા હતા કે
સહી કરી દીધી.
તમે સહી કરી કે તમે પણ કે હું તો અહીં હતો જ નહીં, તમે જ કે હતા.
કોઈને હતા.
અને ઠાકોર સાહેબને સહી કરી દીધી. ઠાકોર સાહેબ ગીરી ગયા કે બરોબર બોલો છો કે હા. એટલે ત્યાં ગયા કે જો મારા હરિવરને મારા હાટું થઈને આવવું પડ્યું હોય અને તો મારે ખોટું બોલાય નહીં અને મારે જે હોય રજૂ થઈ જવું જોઈએ. એ હું તમને કહું રાજસભામાં ગયા જઈને કીધું કે બાપુ આ સોપડામાં મેં આજ પરી ભરતો મેં સહી કરી કે આ દેહળ તે કરી? કે બાપુ ખોટી વાત છે, હું તો દુદાપુર ભજનમાં હતો અને મેં કાંઈ આવ્યો નથી, મેં કાંઈ સહી કરી નથી.
કરીને.
પણ બાપુ આ પટો અને આ બધું જે કાંઈ આજ સુધી મારીથી ભૂલ થઈ હોય એની હું તમારી આગળ સહી માંગુ છું. પણ મારા ધણીને મારા હાટું થઈ અને જો પટો પહેરવો પડતો હોય તો આ નોકરી મારે કરવી નથી. કીધું ને, કોને રે કીધા રે દેહળના કામ, કોને રે કીધા આ સોકી રે દેહળની કોને રે કીધી. હે એ દેહળ ભગતના હું તમને કહું, વાલો મારો ત્યાં કામ કરી અને વિયોઈ ગયો. આ સંતોના આપણે પુરાવા નથી લેવા, પણ આ પુરાવો તમને દેવો પડે કે એનું મન રહ્યું એ હરિભજનની અંદર કેટલું લિંગ છે, કેટલું લિંગ છે, તો એ આવીને ઊભો રહ્યો. અને એને જો સહી કરી કોઈ 1000, 2000, 5000 વર્ષની વાત નથી, આ 150 કે 175 વર્ષની વાત છે દેહળ ભગત ધાંગધ્રાની અંદર, બરાબર. તો તેથી એમને કળજુગ નહીં નીડ્યો હોય 150 વર્ષ પહેલા કળજુગ તો કે છે ને પાંડવો વખતનો આવી ગયો છે, તો આજ સુધી કળજુગ બધા નડે, આવા સંતોને કેમ નહીં નડ્યો હોય? પણ કળજુગ કે સતયુગ કે દુઆપર. બોલ સદગુરુ ભગવાન.